દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના હજીરા વિસ્તારમાં બિસ્માર રસ્તાઓને લઈ સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને તંત્ર સામે પ્રસ્તાવ પાડી હતી સુરતના હજીરા વિસ્તારમાં બિસ્માર રસ્તાને લઈ ઈચ્છા પોર ચાર રસ્તા ખાતે હજીરાવાસીઓ ભેગા થયા હતા અને જણાવ્યું હતું કે રોડ રસ્તાની સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં આજ સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી જેના કારણે સમગ્ર હજીરા કાઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે આ વિસ્તારના સોથી વધુ સ્થાનિક લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું હાથમાં વિવિધ પ્રકારના પોસ્ટરો લઈ વિરોધ પ્રદર્શન કરાયું હતું ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ પ્રદર્શન કરાયું હતું તો વિરોધ કરી રહેલાઓએ જણાવ્યું હતું કે અમે વિરોધમાં પોલીસ અને ટ્રાફિક નિયમોનું પાલન કરાશે કારણ કે અમે લોકોને પરેશાન કરવા માંગતા નથી હજીરા કઈ રીતનો વિરોધ છે શું સાહેબ અમારા જે નેશનલ હાઈવે જે છે એ સુરત હજીરાથી હજીરાથી નેશનલ હાઈવે સરકાર દ્વારા બનાવવામાં આવે છે પરંતુ સાહેબ અમારે ડૂબ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારી અને અમારા વહીવટી અધિકારી તેમજ રાજકીય નેતાઓની અણ આવડતના કારણે આજે સમગ્ર હજીરા વિસ્તારને આ રોડના કારણે પાનમાં લીધું છે અને એના વિરોધ માટે આજે અમે હજીરા કાંઠા વિસ્તારમાં અહીંયા બેનર લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે સાહેબ હજીરા વિસ્તારમાં આજે આપણે પર ઉભા રહ્યા છીએ આ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી એનઓસી ન આપવાના કારણે આજે ઓવ્રિજ નથી બન્યા અને એના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તાર હેરાન થઈ રહ્યો છે માગણી શું આગળ જો સુરત મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં એનઓસી આપવામાં ન આવશે અને અમારા રોડનો રોડનો શોર્ટ ટાઈમમાં બાંધકામ ચાલુ ન થશે તો અમે ઉગ્ર આંદોલન છે અને જરૂર પડશે કે અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું દરેક નીતિની સામે કાયદા રીતે ઊભો રહેતો ચેનલ